જુના નેસડા ખાતે રૂપિયા 2.5 કરોડના ખર્ચે નવનિર્મિત હાઈસ્કૂલના મકાનનું લોકાર્પણ કરવામાં આવ્યું. ડીસા તાલુકાના જુના નેસડા ખાતે ચાલી રહેલી માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાના નવીન મકાન તૈયાર થઈ જતા લોકાર્પણ કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, જેમાં દિયોદરના લોકપ્રિય ધારાસભ્ય કેશાજી ચૌહાણના અથાગ પ્રયત્નથી હાઈસ્કૂલના મકાન માટે રૂપિયા 2.5 કરોડની માતબર રકમ મંજૂર કરાવી જૂના નેસડા ગામની ધોરણ 8થી ધોરણ 12ની માધ્યમિક શાળા મકાનનું લોકાર્પણ ધારાસભ્ય કેશાજી ચૌહાણના અધ્યક્ષસ્થાને કરવામાં આવ્યું હતું અને ધારાસભ્ય દ્વારા રિબિન કાપી રૂમોને ખુલ્લા મૂકવામાં આવ્યા હતા. આ પ્રસંગે જિલ્લા શિક્ષણાધિકારી હિતેશભાઈ પટેલ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. ભીલડી મંડળના મહામંત્રી સુરેશભાઈ સિલ્વા, બાબુભાઈ મલાભાઈ દેસાઈ, રમેશભાઈ જોશી ધનસરાવાળા વગેરે અગ્રણીઓ હાજર રહ્યા હતા અને કાર્યક્રમને સફળ બનાવવા સરપંચ મેતુભા રાઠોડ તેમજ જૂના નેસડા રસાનિયા હનુમાન યુવક મંડળના કાર્યકરોએ ભારે જહેમત ઉઠાવી હતી.
એ ભૂગર્ભના જળના પ્રશ્નને ઉકેલવા માટે ધર્મશાસ્ત્રમાં એમ કહ્યું હતું કે ભગીરથજીએ તપ કર્યું તો ગંગાજી પ્રગટ થયા હતા પ્રજાના કલ્યાણ માટે. આપણા બધામાં ભગીરથની તાકાત છે. આપણે ભગીરથના જેવું તપ ન કરી શકીએ, પણ બધા ભેગા થઈને ભગીરથ પ્રયત્ન કરીએ તો આ આફતને આપણે અવસરમાં પલટી શકીએ એમ છીએ. અને એટલે સરકારમાં આપણી વાત માની છે. તમારા ખેતરની અંદર જે ફેલ થયેલા બોર પડ્યા છે એને રિચાર્જ કરવા માટે થઈને સરકારે 150 કરોડની ગુજરાતના ખેડૂતો માટેની હમણે ગઈકાલે જાહેરાત કરી છે. એટલે એના માટેની પણ તૈયારી રાખીએ. આપણે 23મી જૂનથી તળાવ સફાઈ અભિયાનનું કાર્ય ચાલુ કર્યું છે. મારી આપ સૌની વિનંતી છે કે જ્યાં જ્યાં નર્મદાનું પાણી પહોંચવાનું છે બધા જ તળાવ સરોવર ટાઈપ બને એ આપણે સૌએ સાથે મળીને તપશ્ચર્યા કરવાની છે. અને આ ધરતી કાયમી હરિયાળી રહે. આ વિસ્તારનો આપણો ભાવિ પેઢી એ પાણી માટે લાચારી ભોગવે એ વાત મને મંજૂર નથી. ત્યારે મનુષ્ય અને એમાં જો સામૂહિક રીતે આપણે તાકાતથી કામ કરીએ, પ્રયત્ન કરીએ, તો પ્રયત્ન કરને વાલોં કી કભી હાર નહીં હો શકતી. જે પ્રયત્ન કરે એની કભી હાર ન થાય. ભગવાને ગીતામાં કહ્યું છે કે સંઘ શક્તિ કળિયુગે. કળિયુગની અંદર ભગવાને કીધું કે ભેગા થઈને જે લોકો કોઈ કામમાં પ્રયત્ન કરશે તે મારી હાજરી હશે અને કામ સફળ થશે. તો આપણે જો બધા ભેગા થઈને કોઈ પણ કામ માટે પ્રયત્ન કરીએ તો દુનિયામાં કોઈ એવી સમસ્યા નથી કે જે આપણી સામે ટકી શકે.